લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવેરાના હસ્તે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના three two three two B one ડિસ્ટ્રિક્ટના district governor તરીકે શ્રી દક્ષેશ સોનીનું ઇન્સ્ટોલેશન સેરેમની યોજાયો. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ, જેમાં એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ લિયો અને લાયન સભ્યો છે, એમના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફેબ્રિસિયો ઓલિવેરા બ્રાઝિલથી ઓગણીસથી ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતની મુલાકાતે આવ્યા છે. એમના હસ્તે આજે ક્લબ ઓ સેવનમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે શ્રી દક્ષેશ સોનીનું ઇન્સ્ટોલેશન સેરેમની યોજાયો. Installation officer past district governor Shri Mukesh પટેલે બધા કેબિનેટ મેમ્બર્સ અને કાર્યકારી ટીમોની પ્રતિજ્ઞા વિધિને વિધિવત કર્યા. કાર્યક્રમમાં પાસ્ટ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ શ્રી પ્રવીણ છાજેડ પણ હાજર રહ્યા. આ મુલાકાત દરમિયાન લાયન્સ ક્લબ અમદાવાદ
મારું નામ દક્ષેશ મનુભાઈ સોની છે. આ વખતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ district three two three two B વનની અંદર મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને આ વર્ષે અમે ઘણા સેવાકીય પ્રોજેક્ટો હાથ ધર્યા છે. એમાં સૌથી પહેલાં ગૌસેવાનો અ, જે પ્રોજેક્ટ છે, એની અંદર અમારે આખા એરિયાની અંદર જેટલી ગૌશાળાઓ છે, એની અંદર જ્યાં જ્યાં જરૂરિયાત છે, એને ઘાસચારાની જરૂરિયાત છે, એને પાણીની જરૂરિયાત છે, અવાડાની જરૂરિયાત છે, એને નાવા ધોવાની જરૂરિયાત છે, એવી બધી જ તાતી જરૂરિયાતો પૂરી કરવા માટે એમાં ડોનેશન ભેગું કરી અને અમે ગૌશાળા માટે અને ગાયો માટે ખૂબ સારું કાર્ય કરવા માગીએ છીએ. બીજો અમારો પ્રોજેક્ટ એન્વાયરમેન્ટનો છે. એન્વાયરમેન્ટની અંદર અ, અત્યારે હાલ એટલી બધી ગરમી પડી રહી છે, અસહ્ય આપણે વર્તાઈ રહ્યા છે, તો જેટલા વૃક્ષો ઉગાડી શકીએ, અમારો પ્રોજેક્ટ છે કે અમે લોકો અઢી લાખ વૃક્ષો આ વર્ષની અંદર ઉગાડવાના છે અને ઉછેરવાના પણ છીએ. એટલે એના માટે અમારે કોર્પોરેશન જોડે પણ ટાઈઅપ થયું છે અને કોર્પોરેશનની અંદર જે ઓક્સિજન પાર્ક બનાવવાના છે, ઓક્સિજન પાર્ક બનાવવા માટેની અમારી ફૂલી તૈયારીઓ છે. અમારી બેતાલીસ ક્લબો છે, જે અમદાવાદ જિલ્લો, મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો, એ જિલ્લાની અંદર અમે આ ટોટલી કાર્યવાહી અમારી કરવાની છે. ત્રીજી વાત, અમારો જે પ્રોજેક્ટ છે એ હેલ્થ એન્ડ કેર નો છે. હેલ્થ એન્ડ કેરની અંદર ટોટલ સત્તર વર્ષથી પિસ્તાલીસ વર્ષના યુવાનોનું જે સડનલી મૃત્યુ થાય છે, એ લોકોને તકલીફ ના પડે એના માટે પણ અમે લોકો અમારી હેલ્થ એન્ડ કેરની અંદર એનો અ, તપાસ કરાવીશું અને પ્રોગ્રામ કરીશું અમે લોકો. Thank you.